કચ્છ ભાજપના પૂર્વ પ્રમુખશ્રીએ પોતાનો જન્મદિન માનસિક દિવ્યાંગો વચ્ચે ઉજવી સમાજને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું. કચ્છ ભાજપના પૂર્વ પ્રમુખ અને રાજકોટ નાગરિક સહકારી બેંકના ચેરમેન શ્રી દિલીપભાઈ ત્રિવેદીએ એકોતેર વર્ષની મંજિલ કાપી બોતેરમા વર્ષમાં પ્રવેશ કરતા પોતાનો જન્મદિવસ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને મિષ્ટાન ફરસાણ સાથેનું ભોજન સ્વહસ્તે જમાડીને ઉજવ્યો હતો. એડવોકેટ વિમલભાઈ મહેતા સાથે રહ્યા હતા. માનવજ્યોત સંસ્થાના સેવા કાર્યને બિરદાવી સંસ્થાને અનુદાન આપ્યું હતું. માનવજ્યોતના પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ તેઓને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો.